Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આજથી 650 વર્ષ પહેલાં સમાજમાં વ્યાપેલા ઊંચ નીચના ભેદભાવો સામે બંડ પુકારી સમાજના શોષિત વર્ગ માટે અવાજ ઉઠાવી રણુજાના બાબા રામદેવ પીરે ક્રાંતિ સર્જી દીધી હતી. સામાજિક સમરસતાના બાબા રામદેવ પીરની જ્યોત 650 વર્ષ પછી પણ પ્રજ્વલિત છે, જે અભિયાનને બાબા રામદેવ પીર પ્રચાર સમિતિ આગળ ધપાવી રહી છે. સમિતિ દ્વારા દર વર્ષે દિવાળી બાદ સ્નેહમિલન દેશના કોઈપણ ખૂણામાં બાબાના ભક્તો સાથે યોજવામાં આવે છે. આ વર્ષનું સ્નેહમિલન ભુજમાં યોજાતા બાબા રામદેવ પ્રચાર સમિતિ અને ભક્ત સંગમ દ્વારા ભુજમાં વિશેષ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રણુજાથી રામદેવ ઉપાસક અને બાબા રામદેવ પીરના વંશજ આનંદસિંહ તોમર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે રામદેવ ઉપાસક આનંદસિંહ તોમરનું આયોજકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં રામદેવ ઉપાસકો જોડાયા હતા. કચ્છના સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં રામદેવજીની ભક્તિ સાથે કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે રણુજા યાત્રાધામ ખાતે ભવ્ય વિશ્રામ ભવન નિર્માણની જાહેરાતને સૌએ વધાવી દાતાઓએ માતબર ફાળો અર્પણ કરતા બાબા રામદેવ પ્રચાર સમિતિ તરફથી દાતાનો આભાર માનવામાં આવ્યો હતો.
जय बाबारी। सबसे पहले मैं सब कच्छवासियों का धन्यवाद करता हूँ। ये बाबा रामदेव जी ने 650 वर्ष पहले जो सनातन धर्म की जो जोत जगाई थी, ये जो समाज में कुरीतियाँ हैं, अबड़सेट है, भेदभाव है, उनको सबको मिटाने के लिए जो हमको मार्ग दिखाया और इन सभी भक्तों के साथ में हम सब इसी सनातन धर्म की प्रवाह को आगे बढ़ाने का प्रयास कर रहे हैं। इसी के तहत बाबा रामदेव प्रचार परिषद और बाबा रामदेव भक्त संगम के हमारे जो टीमें काम कर रही है, उसका एक वार्षिक सम्मेलन करते हैं। विभिन्न शहरों में होता है भारत के। तो इस बार हमारी कच्छ की टीम ने बोला कि हम यहाँ रखेंगे, तो आज भुज में ये रखा है और अच्छा सभी का सहयोग रहा, सभी लोग बहुत खुश हुए और इसी बाबा रामदेव जी से जो सभी जुड़े हुए हैं, आपस में सामाजिक समन्वय बना रहे, सामाजिक समरसता का विस्तार हो, भाई भाई के अंदर प्रेम हो और जो भी सामाजिक कुरीतियाँ वो दूर हो, इसी बात को लेकर ये हमारे सब कार्यकर्ताओं ने आज ये स्नेह मिलन के नाम से जो आयोजन रखा है, बहुत ही सफल हुआ और यहाँ पूरे भारत के कार्यकर्ता यहाँ आए थे। ऐसा पिछले बार जो सामाजिक समरसता की राष्ट्रीय स्वयंसेवक द्वारा रतनाल तालुका की जो टीम है, उन्होंने अखंड ज्योत का कार्यक्रम रखा था 3 दिन में। तो उस समय ये विषय निकल के आया था कि यह रामदेवरा के अंदर सभी भक्त आते हैं तो वहाँ एक व्यवस्थित विश्राम गृह हो। तो आज जो विषय रखा है और बहुत सारे लोगों ने जो निधि समर्पित की, उसके लिए मैं भी धन्यवाद देता हूँ। और आगे भी मैं सभी से आग्रह करता हूँ पूरे हिंदुस्तान में कि जो जाने अनजाने जो भी हो इसमें सहयोग करना चाहते हैं वो कर सकते हैं। और रामदेवरा के अंदर एकदम भव्य और आधुनिक सुविधाओं से सुसज्जित भवन बने, ऐसा मेरा विचार है और बाबा आगे अपने सबको सद्बुद्धि देगा।
મારું નામ હરજીવનભાઈ મારવાડા. બાબા રામદેવ પ્રચાર સમિતિ અને રામદેવ ભક્ત સંગમના આખા ભારતના જે બાબાના ભક્તો છે એનો દિવાળી પછીનો એક સ્નેહમિલન કાર્યક્રમ, સાથે સાથે રામદેવરામાં એક વિશેષ કાંઈક સારું જે આવનારા ભક્તો માટે કાંઈક સરસ ભવન બને એ હેતુથી આજે એક પરિવાર મિલનનો એક કાર્યક્રમ ભુજ મધ્યે યોજાયો. બાબા રામદેવજી મહારાજે 650 વર્ષ એક સમરસતાની બધા અઢારે વર્ણ એક થાય અને બાબાની આજે ભક્તિ છે એ ઘર ઘરમાં જ્યોત અને ઘર ઘરમાં ધ્વજા લહેરાય અને એનાથી જ આખા ભારતમાં એક શાંતિ અને ભાઈચારો રહે એ હેતુથી જ આ બાબાનો જે આજે સ્નેહમિલન હતો અને બાબાનું આજે આખા ભારત વર્ષમાં દુનિયાના ખૂણે ખૂણે બાબાનું આજે ધ્વજા પ્રકારી રહી છે અને આજે એ જ હેતુથી આપણું આ કાર્યક્રમનું સ્નેહમિલન હતું.
Bureau report, Kabir news, Kutch.